નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. જીતોના દિવાળી મિલન કાર્યક્રમમાં આગામી 5 નવેમ્બરે નવલખી મેદાનમાં શત્રુંજય ભાવયાત્રાનો કાર્યક્રમ યોજાશે. અનુરાધા પોડવાલ સનોઈ રમઝટ બોલાવશે. 23થી 28 ડિસેમ્બર મોતીબાગમાં ક્રિકેટ યોજાશે. આચાર્ય નયન પદ્મ સાગર મહારાજની પ્રેરણાથી જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન દુનિયાભરના જૈનો જૈનો સાથે વેપાર અને સાથે સાથે ધર્મ આરાધના પણ કરે તેવા શુભાશયથી ચાલે છે. આગામી દેવ દિવાળીના દિવસે ચાતુર્માસ પૂર્ણ થાય અને શત્રુંજયથી પહાડ યાત્રા શરૂ થાય છે. ચોમાસાના 4 મહિના યાત્રા કરવાનો નિષેધ ગીતાર્થ આચાર્ય ભગવંતોએ બતાવ્યું છે અને દેવ દિવાળીની પૂનમે પાલિતાણા જઈને શત્રુંજયની ભાવયાત્રા કરવાની હોય છે, પરંતુ જે લોકો ત્યાં ના જઈ શકે તે લોકો માટે વડોદરા જીતો દ્વારા નવલખી મેદાનમાં 5 નવેમ્બરે સાંજે 7 વાગે આ ભાવયાત્રાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એવી જાહેરાત બિંદિયા સંજય શાહે કરી હતી તથા શત્રુંજય ભાવયાત્રાનું મહત્વ પ્રશાંતભાઈ શાહે સમજાવ્યું હતું. દરમિયાનમાં જીતોના પ્રમુખ પોખરાજ દોશીએ યુવાનો માટે 23થી 28 ક્રિકેટ મેચ યોજાશે તેવી જાહેરાત કરતા સૌ યુવાનોએ તાલીઓના ગડગડાટથી જાહેરાતને વધાવી લીધી હતી. આજના કાર્યક્રમમાં જીતો ગુજરાતના ચેરમેન કેતન મહેતાએ જૈન યુવક યુવતીઓ માટે મેટ્રીમની મેળાની જાહેરાત કરી હતી અને આ શું કામ જરૂરી છે તે સમજાવ્યું હતું. વધુમાં જીતોના મંત્રી રસેશ દોશીએ જણાવ્યું હતું કે આગામી થોડા દિવસોમાં દુબઈ ખાતે વડોદરા ચેપ્ટર અને દુબઈ ચેપ્ટરનો બિઝનેસ એક્સચેન્જ પ્રોગ્રામ થવાનો છે, જેમાં નેટવર્કિંગ ઉપર વધારે ભાર મૂકવામાં આવશે. જે જીતો મેમ્બર્સને આવવું હોય તે જલ્દીથી પોતાના નામ નોંધાવી દે તેવી તાકીદ કરી હતી એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. આજે જીતોના દિવાળી મિલન કાર્યક્રમને યાદગાર બનાવવા માટે ગુજરાતી સાહિત્યકાર, લેખક તથા કવિ, અનેક એવોર્ડ વિજેતા હાસ્ય કલાકાર ડોક્ટર રઈસ મણિયારને બોલાવ્યા હતા અને એમને તમામ જીતો પરિવારને ભરપૂર હાસ્ય પીરસ્યું હતું તથા તેમની ફેમસ રચના રિયુનિયન અને જલપાડીને લોકોએ ખૂબ વખાણી હતી. પધારેલા તમામનો જીતો પ્રમુખ પોખરાજ દોશીએ આભાર માન્યો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, આજે જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન એટલે કે જીટો એમના બધા જ પરિવારના સભ્યો સાથે એક ગેટ ટુગેધર સરસ કાર્યક્રમ છે. જીતોના આગામી જે કાર્યક્રમો છે એના માટે આપણે સીધી જ વાત કરીએ. આપણી સાથે જીટોના વડોદરાના જે પ્રમુખ છે પોખરાજજી દોશી, પ્રશાંતભાઈ આપણી સાથે છે. પોખરાજજી, જરા અમારા દર્શક મિત્રોને જણાવો, આગામી કાર્યક્રમ આપણે શું કરવાના છે?
જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન આ ને પર સુરીજી મહારાજ સાહેબની નિષ્ઠા હેઠળ ચાલે છે ને એમની આગામી અમારા કાર્યક્રમ પહેલું છે અમારું ભાવયાત્રા. 5મી નવેમ્બરે ભાવયાત્રા. અમારા લોકોની એવી ભાવના છે કે ઓછામાં ઓછા 8થી 10 હજાર લોકો ભેગા થશે ને અહીંયા આગળ શું નામ પેલા, અરે અનુરાધા પોરવાલ પણ આવે છે ને એ રીતે બહુ જ બહુ જ મોટા પાયા ઉપર ભાવયાત્રા થશે.
નવલખી. ભાવયાત્રા ક્યાં થવાની છે?
નવલખી મેદાનમાં.
અને કેટલા વાગે?
સાંજે 6 વાગ્યાથી.
સાંજે 6 વાગે.
હાજી.
બીજો શું કાર્યક્રમ છે?
બીજો કાર્યક્રમ છે આગામી અમારો ક્રિકેટનો 23 તારીખથી 28 તારીખ સુધી. અને એના પછીનો જે કાર્યક્રમ છે અમારો એક દુબઈનો કાર્યક્રમ છે 3 દિવસનો. ને એના પછી અમારો મેટ્રિમોનિયલ છે એ 15 માર્ચથી છે. ને આ વખતે અત્યારે અમે લોકોએ આ દિવાળીનું ગેટ ટુગેધર આખા મતલબ જીતો મેમ્બરોનું બધું રાખ્યું છે ને વડોદરાના બધા શ્રેષ્ઠીવીરોને પણ આપણે એમને ઇન્વાઇટ કર્યા છે ને બધા લોકો આવ્યા છે.
પ્રશાંતભાઈ, આ જે પાંચમી તારીખનો કાર્યક્રમ છે, 5મી તારીખે રાખવાનું કોઈ વિશેષ કારણ?
5મી તારીખે જે કાર્તિક પૂર્ણિમા જે છે એનું મહત્ત્વ જે છે એના હિસાબે 5 નવેમ્બર તારીખે આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
પૂર્ણિમા
કાર્તિકી પૂર્ણિમાનું જે મહત્ત્વ છે એટલું બધું જૈન ધર્મમાં આલેખવામાં આવેલું છે કે જે ઋષિમુનિઓ મહાત્માઓ જે તે દિવસે 10 કરોડ મુનિવરો દ્રાવિડ અને વારીખિલજીની સાથે મોક્ષે મુક્તિપદને પામેલા છે, એવા કાર્તિકી પૂર્ણિમાનો જે મહત્ત્વનો દિવસ છે એને હિસાબે એની ભાવયાત્રાનું આયોજન 5 નવેમ્બરે રાખવામાં આવેલું છે. સ્થળ છે નવલખી મેદાન. સાંજે 6 વાગ્યાથી એમની શુભ શરૂઆત થશે, તો આપ સર્વે ત્યાં હાજરી આપી અને આપના ભાવને નિર્મળ બનાવવા વિનંતી. જય જિનેન્દ્ર.